નમસ્કાર મિત્રો, હું તારક ઠાકોર ગાંધીનગરથી. મિત્રો, 16 માર્ચ 2025 આ રવિવારે ઠાકોર સમાજ, કોળી સમાજ અને ઓબીસીમાં આવતા તમામ વિકાસથી વંચિત સમાજોના ભવિષ્યને લાગતી સૌથી મહત્ત્વની ઘટના ઘટવા જઈ રહી છે. આ રવિવારે 16 તારીખે બપોરે 1થી 5 નાથીબા હોલ, કડી સ્કૂલ કેમ્પસ, સેક્ટર 23, ગ5 સર્કલ પાસે ગુજરાત OBC વર્ગીકરણ સમિતિની આપણે મિટિંગ રાખેલી છે. આ મિટિંગના અંદર નિર્ણય થશે કે આપણને વિકાસથી વંચિત સમાજો છે એમને પોતાનો હક અને અધિકાર મળશે કે નહીં. આપણા સમાજના વિદ્યાર્થીઓ જે કહેવાતી શ્રેષ્ઠ કોલેજો હોય છે, જે યુનિવર્સિટી છે, તેના અંદર ડૉક્ટર, એન્જિનિયર, લોયરની પરીક્ષાઓ આપી તે આગળ અભ્યાસ કરી શકશે કે નહીં. આપણા સમાજના વિદ્યાર્થીઓ કર્મચારી બનીને જ પોતાનું જીવન નીકાળશે કે અધિકારી બનશે કે નહીં. આપણા સમાજનું જે શોષણ થાય છે અટકશે કે નહીં. આપણા સમાજ ઉપર જે સામાજિક અને પછાતપણાનું અત્યારે જે કલંક લાગેલો છે એ દૂર થશે કે નહીં, એ બધું આ મિટિંગના અંદર નિર્ણય થવાનો છે. આપ સૌ જાણો છો કે ઓબીસીના અંદર 146 જ્ઞાતિઓ આવે છે, પણ ખાલી અમુક જ્ઞાતિઓ જ છે જેમની ઓબીસીના 20% પણ સંખ્યા નથી, પણ 80% અનામતનો લાભ લઈ જાય છે. બીજી બાજુ ઠાકોર સમાજ, કોળી સમાજના બીજી વિકાસથી વંચિત સમાજો જેમની સંખ્યા 80% છે, પણ એમને 20% પણ અનામતનો લાભ નથી મળતો, જેના કારણે અનામતને આટલા મળ્યાના આટલા વર્ષો પછી પણ આપણે વિકાસથી વંચિત છીએ અને અત્યારે હાલ પણ આપણે સામાજિક શૈક્ષણિક રીતે પછાત છીએ. તેનો એકમાત્ર અને સચોટ ઉપાય જો કોઈ હોય તો OBC વર્ગીકરણ. 1992ના અંદર ઇન્દિરા સાહની જજમેન્ટના અંદર માનનીય સુપ્રીમ કોર્ટે તેને માન્ય ઠેરાવેલું છે અને આજની તારીખના અંદર ભારતના 12 કરતાં વધારે રાજ્યોના અંદર OBC વર્ગીકરણ અમલમાં છે, જેમાં ભાજપની પણ સરકાર છે, કોંગ્રેસની પણ સરકાર છે અને બીજા અન્ય અનેક પાર્ટીઓની સરકાર છે. ગુજરાતના અંદર પણ OBC વર્ગીકરણ ખૂબ આસાનીથી અમલમાં આવી શકે છે અને એના માટે ગુજરાત સરકાર જ કરી શકે છે. એમાં એને કેન્દ્ર સરકારની પરવાનગી લેવાની પણ જરૂરત નથી, કાસ્ટ સેન્સસની પણ જરૂરત નથી. ખાલી અને ખાલી એક સમિતિની રચના કરવાની છે અને 6 મહિનાના અંદર OBC વર્ગીકરણ ગુજરાતમાં અમલમાં આવશે. અને OBC વર્ગીકરણ ગુજરાતમાં અમલમાં આવવાથી ઠાકોર સમાજ, કોળી સમાજના બીજા જેટલા પણ વિકાસથી વંચિત સમાજો છે તેમનું પ્રતિનિધિત્વ સરકારી નોકરી હોય કે શિક્ષણના અંદર જે શ્રેષ્ઠ યુનિવર્સિટી કોલેજ હોય એમના અંદર ખૂબ પ્રમાણમાં વધી જશે. એમનું સામાજિક, શૈક્ષણિક, આર્થિક વિકાસ થશે અને સાચા અર્થમાં જે અનામત લાવવામાં આવ્યું હતું તેનો એકચ્યુઅલીમાં જે ઉદ્દેશ હતો એ અમલમાં આવશે અને સાકાર થશે. અને એટલા માટે જ આપણે મિટિંગનું આયોજન કરેલું છે. દરેક વ્યક્તિ બહુ એટલે ખૂબ મોટા પ્રમાણમાં હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં લોકો સુધી આ વાત પહોંચી છે. લાખોની સંખ્યામાં લોકો OBC વર્ગીકરણના સમર્થન કરી રહ્યા છે. મને રોજ અનેક લોકોના ફોન, અનેક લોકોના મેસેજ આવે છે અને ખૂબ મોટા પ્રમાણના અંદર અહીંયા મિટિંગમાં લોકો આવવાના છે અને એના માટે હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આ મિટિંગ ખાલી કોઈ બીજી મિટિંગ નથી. આ મિટિંગ આપણા સમાજનું ભવિષ્ય નક્કી કરશે. આ મિટિંગ નક્કી કરશે કે આપણા ઉપર જે કલંક લાગેલો છે સામાજિક પછાતપણાનો એ દૂર થશે કે નહીં થાય. એટલા માટે આ મિટિંગના અંદર જેટલી બી કાયદાકીય જોગવાઈઓ હોય, જેટલી સંવિધાનની જોગવાઈ હોય, બધી માહિતી સાથે હું ત્યાં આગળ હાજર રહીશ. તમે મારા માટે ના આવો, પણ તમારા પોતાના અને આપણા સમાજના ભવિષ્ય માટે, તમારા પરિવારના ભવિષ્ય માટે અને એક ઉજ્જવળ ભવિષ્ય માટે તમે ત્યાં આગળ આવો. અને ત્યાં આગળ જો આવશો જુઓ, આપણી માંગ વ્યાજબી, આપણી માંગ સાચી છે, પણ લોકશાહીના અંદર કોઈ પણ માંગણી કરવા માટે જો જનમેદની હોય, જન આંદોલન કરીએ તો જ એ શક્ય થઈ શકે છે. અહીંયા આગળ જો આપણે મોટા પ્રમાણમાં આવીશું અને આપણો અવાજ બુલંદ કરીને આખા ગુજરાતના અંદર પડઘો પાડીશું કે ગુજરાતમાં OBC વર્ગીકરણની તાત્કાલિક જરૂરિયાત છે, તો સરકાર એને તાત્કાલિક ધોરણમાં અમલમાં મૂકશે, આપણને આપણો હક અને અધિકાર મળશે અને આપણા સમાજને જે એકચ્યુઅલીમાં સફળતા મળવી જોઈએ મળશે. એટલા માટે હું તમારો ઇંતજાર કરીશ. દરેક વ્યક્તિ તમારો કિંમતી સમય નીકાળો, તમારી પોતપોતાની જે પણ જવાબદારીઓ હોય, પણ એક દિવસ માટે એ 4-5 કલાક માટે આવો. તમને તમારા ભવિષ્ય માટે અને સમાજના ભવિષ્ય માટે તમે સૌથી મોટું યોગદાન આપી શકશો અને એટલા માટે તમને આવવાનું આમંત્રણ આપી રહ્યો છું અને હૃદયપૂર્વક તમારો આભાર માનું છું આટલા સમર્થન માટે. જય માતાજી.